Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી અંતર્ગત Bhavnagar જિલ્લા કલેક્ટર આર કે મહેતા, મનપા કમિશનર એન વી ઉપાધ્યાય, જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ દ્વારા રન ફોર વોટિંગ રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં વધારેમાં વધારે મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ સ્પેશિયલ કેટેગરીમાં આવતા મતદારો માટે પણ ચૂંટણી પંચ દ્વારા ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. લોકો મત આપવા માટે પ્રેરિત થાય તે માટે અલગ કેટેગરીના આકર્ષણ મતબૂથ પણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે Bhavnagar વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટિંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવનગરની વિવિધ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી કચેરીઓના કર્મચારીઓ જોડાયા હતા.
આજે સાતમી તારીખે જે આપણું લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન Gujarat ભરમાં થવા જઈ રહ્યું છે, એ સંદર્ભે જિલ્લે જિલ્લે અને રાજ્ય કક્ષાએ મુખ્ય ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. અમે લોકોએ પચીસોના આયોજન સાથે ચાલુ કર્યું હતું, પણ મારા ખ્યાલથી સાડા પાંચથી છ હજાર લોકો આજે અહીંયા સહભાગી થયા છે. જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ, આપણા નાગરિકો, સરકારી અધિકારી કર્મચારીઓ, આપણું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat, આજે અમારી સાથે તમે જોયું છે સ્કાઉટ એન્ડ ગાઈડના છોકરાઓ છે, એનસીસી છે, સ્કૂલ કોલેજીસના વિદ્યાર્થીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે જવાનો છે એ અધિકારી કર્મચારીઓ બધા મોટી સંખ્યામાં જોડાયા છે. આજે અમે સંદેશ એ આપવા માગીએ છીએ કે આપણે બધા ચૂંટણીના માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કામ કરીએ. આપણે સૌ આપણા ઘર પરિવારને, આપણા સમાજને, આપણા આજુબાજુના લોકોને ચૂંટણીના દિવસે આળસ ન કરી અને એથિકલ વોટિંગ કરવામાં આવે એ મુજબ મતદાન કરવા માટે મતદાન મથકે ઉમળકાભેર જાય એ માટે આપ સૌને પ્રેરિત કરવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.